ભાજપ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરની અરવલ્લીમાં સાબરકાંઠા ઉમેદવાર શોભનાબેન બારૈયા સમર્થનમાં વિજય વિશ્વાસ સભા યોજાઈ હતી. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ક્ષત્રિય ઠાકોર સમાજની મહિલાને પસંદ કરવામાં આવી છે. પૂર્વ પ્રાથમિક શિક્ષિકા શોભનાબેન બારૈયા સામે કોંગ્રેસે આદિવાસી નેતા અને ખેડ બ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીને મેદાને ઉતાર્યા છે. આ દરમિયાન ભાજપે પ્રચાર સભાઓ એક બાદ એક યોજ્યા બાદ હવે અરવલ્લીમાં મોડાસાના કિસાન કોલ્ડ સ્ટોરેજ ખાતે યોજાઈ વિજય વિશ્વાસ સભા યોજાઈ હતી. આ સભા શોભનાબેન બારૈયાના સમર્થનમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના હાજરીમાં યોજાઈ હતી. અલ્પેશ ઠાકોરની અરવલ્લી વિજય વિશ્વાસ સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સભાને સંબોધતા અલ્પેશ ઠાકોરે શોભનાબેન બારૈયાને જીતાડવા અપીલ કરી હતી. તે સાથે તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે ગુજરાતમાં ભાઈલોગ ગુંડાઓનું રાજ હતું. ગુજરાતે કર્ફ્યુ અને હુલ્લડોવાળું ભૂતકાળ જોયું છે. કોંગ્રેસ સરકારમાં પીવાના પાણીના સંસા હતા એવું કહ્યું હતું. મીડિયા સાથે વાત કરતા એમણે કહ્યું કે નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે અને BJPના ઉમેદવાર મોટી લીડથી જીતે એ માટે અપીલ કરી હતી.
મોડાસા ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી શોભનાબેનના પ્રચાર અર્થે મોદી સાહેબનો સંદેશો લઈને આવ્યો. તમામ ગુજરાત અને ગુજરાતીઓના દેશવાસીઓ મોદીમય બન્યા છે. ફરીથી મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેનો સંકલ્પ સાથે લોકો આગળ વધી રહ્યા છે. ત્યારે મોડાસામાં અમારા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહની અધ્યક્ષતામાં આ એક સંમેલન અમારું થયું છે અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર મોટી લીડથી જીતે એની અપીલ કરવા માટે આવ્યો છું અને લોકોમાં અનેરો ઉત્સાહ જોઈ રહ્યો છું. લોકો વિકાસને મત આપી રહ્યા છે, લોકો મોદી સાહેબ માટે મત આપી રહ્યા છે. ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે લોકો ઉપર. લોકો ખૂબ મોટું જંગી મતદાન.